હેલો વિદ્યાર્થી મિત્રો, Gyan Sarjan A2Z YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. Sanskrit ધોરણ 7 સેમેસ્ટર 2 ચેપ્ટર 4 dhara gurjari ગુજરાતની ધરતી anuvad અને bhavarth swadhyay સંપૂર્ણ solution જોઈશું. ચેપ્ટર નંબર 4 dhara gurjari ગુજરાતની ધરતી anuvad અને bhavarth સાથે જોઈશું. 1 નંબર, જય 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 મે dhara gurjari ગૌરવશાલિની ત્વમ માત ગુર્જરી. bhavarth તારી જય હો, જય હો, જય હો, હે ગુજરાતની ગૌરવશાળી ધરતી. 2 નંબર, પૂર્વ દિશાયામ રક્ષતિ કાલિકા વસતિ કૃષ્ણ પશ્ચિમ દિશાયામ. bhavarth કાલિકા માતા પૂર્વ દિશામાં રક્ષા કરે છે, દ્વારકાધીશ પશ્ચિમ દિશામાં નિવાસ કરે છે. 3 નંબર, ઉત્તર દિશાયામ રક્ષતિ અંબા કુંતેશ્વરસ્ય તુ દક્ષિણ ધામ. bhavarth અંબા માતા ઉત્તર દિશામાં રક્ષા કરે છે અને કુંતેશ્વરનું દક્ષિણ દિશામાં ધામ છે. 4 નંબર, ધન્યા દેવરક્ષિતા ગુર્જરી જય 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 મે dhara gurjari. bhavarth હે દેવોની રક્ષાયેલી ગુજરાતની ધરતી, હે ગુજરાતની ધન્ય ધરતી, તારી જય હો, જય હો, જય હો. નંબર 5, પુણ્ય સલીલા નર્મદા માતા સૂર્યતનયા વહતી વિપુલા. bhavarth પવિત્ર પાણીવાળી નર્મદા માતા છે. અહીં વિશાળ સૂર્યપુત્રી તાપી નદી વહે છે. 6 નંબર, સાબરમત્યા ઇતિહાસો વિશાલઃ ગુર્જર દેશસ્ય મહાપ્રભાવઃ. bhavarth સાબરમતી નદીનો ઇતિહાસ વિશાળ છે, ગુજરાત પ્રદેશનો મોટો પ્રભાવ છે. 7 નંબર, ધન્યા ધર્મદાયિની ગુર્જરી જય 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 મે dhara gurjari. bhavarth હે ધર્મની ભાવના જગાડનારી ગુજરાતની ધરતી, તું ધન્ય છે. હે ગુજરાતની ધરતી, તારી જય હો, જય હો, જય હો, જય હો. હવે આપણે શબ્દાર્થ જોઈશું. આપ સૌએ પોતાની નોટબુકમાં સરસ અક્ષરથી શબ્દાર્થ લખી લેવાના છે. ધર ગુર્જરી ગુજરાતની ધરતી, રક્ષતિ રક્ષા, વસતિ વસે છે, પૂર્વ દિશાયામ પૂર્વ દિશામાં, પશ્ચિમ દિશાયામ પશ્ચિમ દિશામાં, ઉત્તર દિશાયામ ઉત્તર દિશામાં, વિપુલા વિશાળ, સાબરમત્યાઃ સાબરમતીનો, સૂર્યતનયા સૂર્યની પુત્ર અથવા તો તાપી. હવે આપણે swadhyay જોઈશું. પ્રશ્ન નંબર 1, આપેલા શબ્દ સમૂહના સારા અક્ષરે લેખન અને વાંચન કરો. 1 નંબર, દેવરક્ષિતા ગુર્જરી. 2 નંબર, પુણ્ય સલીલા નર્મદા માતા. 3 નંબર, ધર્મદાયિની ગુર્જરી. 4 નંબર, સાબરમત્યા ઇતિહાસ. પ્રશ્ન નંબર 2, કાવ્યના આધારે પ્રશ્નોના જવાબ લખો. 1 નંબર, કાલિકા કસ્યા દિશાયામ ગુર્જર ભૂમિ રક્ષતિ?
જવાબ, કાલિકા પૂર્વ દિશાયામ ગુર્જર ભૂમિ રક્ષતિ. 2 નંબર, અંબા કસ્યા દિશાયામ ગુર્જરી ભૂમિ રક્ષતિ? જવાબ, અંબા ઉત્તર દિશાયામ ગુર્જર ભૂમિ રક્ષતિ. 3 નંબર, કા પુણ્ય સલીલા અસ્તિ? જવાબ, નર્મદા માતા પુણ્ય સલીલા અસ્તિ. 4 નંબર, કસ્યા ઇતિહાસઃ વિશાલઃ? જવાબ, સાબરમત્યા નદા ઇતિહાસ વિશાલઃ. પ્રશ્ન નંબર 3, વર્ગખંડમાં તમે જે સ્થાન ઉપર બેસતા હોય તેના આધારે નીચેનો ફકરો પૂરો. તો મિત્રો, અહીં તમારા ચાર દિશામાંથી કોણ કોણ બેસતું હોય એના પરથી પોતાની આ ખાલી જગ્યા પૂરવાની છે. તો ચાલો અહીં આપણે જોઈએ. મમ પૂર્વ દિશાયામ પિયુષઃ ઉપવિશતિ, પશ્ચિમ દિશાયામ મલયઃ ઉપવિશતિ, મહેશઃ દક્ષિણ દિશાયામ ઉપવિશતિ, રમેશઃ ઉત્તર દિશાયામ ઉપવિશતિ. પ્રશ્ન નંબર 4, ઉદાહરણમાં દર્શાવ્યા મુજબ ખાલી જગ્યાઓ પૂરો. ઉદાહરણ, સાબરમત્યા ઇતિહાસ વિશાલઃ, ખાલી જગ્યામાં સાબરમતી બ્રહ્મપુત્રા, સાબરમત્યાઃ ઇતિહાસઃ વિશાલઃ, બ્રહ્મપુત્રાયામ ઇતિહાસ વિશાલઃ. અહીં આપણે જવાબ સાથે જોઈશું. 1 નંબર, ગંગાયાઃ ધારા વિશાલઃ. 2 નંબર, યમુનાયા પ્રભાવ વિશાલઃ. 3 નંબર, સરસ્વત્યાઃ કરુણા વિશાલાઃ. 4 નંબર, આજ્યાઃ તટે રાજકોટ નગરે અસ્તિ. 5 નંબર, રૂકમાવ્યાઃ તટે માંડવીનગરમ અસ્તિ. 6 નંબર, ક્ષિપ્રાયાઃ તટે ઉજ્જયિની અસ્તિ. 7 નંબર, ગોમત્યા તટે દ્વારકાનગરમ અસ્તિ.